નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વડનગરની 2 વર્ષમાં સુરત બદલાઈ જશે. ગુજરાત સરકાર દ્વારા વડનગર ઐતિહાસિક નગરીને વિકાસશીલ બનાવવા માટે પ્રોજેક્ટ પાલિકાની આવાસ યાદી કમિટી દ્વારા મંજૂર 300 જેટલા દબાણ હટાવવા મેગા ડેમોલેશન હાથ ધરી 45,000 ચોરસ કિલોમીટર જગ્યા વિકાસ કામો માટે ખુલ્લી કરી બેઘર પરિવારોને નવા આવાસની ભેટ મળશે. ઐતિહાસિક નગરી વડનગરને પ્રવાસ સ્થળ તરીકે વિકસાવવા ગુજરાત સરકાર દ્વારા વિશેષ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. આગામી સમયમાં વડનગર ગુજરાતનું પ્રથમ ઝૂંપડપટ્ટી મુક્ત શહેર બનવા જઈ રહ્યું છે. વિકાસ કામોમાં નડતરરૂપ 15 જેટલા વિસ્તારના 300થી પણ વધુ દબાણ દૂર કરી માર્ગોનું વિસ્તૃતન કરાશે. અહીં બગીચા, પ્લેગ્રાઉન્ડ, પાથરણા બજાર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. જ્યારે જે લોકો બેઘર બને તેમના માટે નવા આવાસ બનાવી આપવામાં આવશે. ચોમાસા બાદ આ કામગીરી હાથ ધરાશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તાજેતરમાં મળેલી સમિતિની બેઠકમાં 300 પરિવારને આવાસની પાલિકાની યાદી કમિટી દ્વારા મંજૂર કરાતા હવે કામગીરીને વેગ મળશે.
ઓકે. શું કહેશો સાહેબ, વડનગરની અંદર સ્લમ સિટી ફ્રી બની રહ્યું છે?
વડનગર ખાતે જે વિકાસના વિવિધ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ. તો તાજેતરમાં સરકારશ્રી તરફથી પણ આ બાબતે ધ્યાને લીધી અને અમે એક એવો પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છીએ કે જે વિકાસના વિવિધ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એ પ્રોજેક્ટની સુધીમાં જે રોડ ઉપર આવતા હોય અનધિકૃત દબાણો છે, તો એને આઈડેન્ટિફાઈ કરી અને એવા વિસ્તારોમાંથી અમે એક પ્રાઇમરી સર્વે કર્યો તો લગભગ 300 જેટલા મકાનો આવે છે. તો એ લોકોને આપણે અલગથી એક જગ્યા માટે આઈડેન્ટિફાઈ કરીશું અને એ જગ્યા ઉપર એમને વસાવીશું. તો એના માટે જેમ આપણે મોટા શહેરોમાં હોય છે કે એફોર્ડેબલ હાઉસિંગ મિશનની સ્કીમ હોય, એ રીતે એમને 50-50 ચોરસ મીટરની પ્લોટ આપી અને ત્યાં મકાનો પણ બનાવી આપવામાં આવશે. સાથે સાથે ત્યાં એમને જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ હોય, રોડ, રસ્તા, લાઇટ, પાણી, એ તમામ સગવડ સાથે આપવામાં આવશે. એટલે એક બાજુએ જે દબાણ થયા છે અને જ્યાં વિકાસ પ્રોજેક્ટના થયા છે એ પણ જગ્યા ખુલ્લી થશે અને સાથે સાથે એ લોકોને પણ લાઇવલીહુડ સચવાય એવા રહેણાંકના મકાનો પણ મળશે.
સાહેબ, આ સમય કેટલો લાગશે અંદાજે?
અત્યારે તો જિલ્લા કક્ષાની એક કમિટી જે રાજ્ય સરકારે નિમી છે, એના દ્વારા અમે બે બેઠકો કરી છે. જે લોકો જમીન આપવા માગતા હોય એમની પાસેથી આપણે નિવિદા કરી અને વિગતો મેળવી છે. એટલે અત્યારે તો પ્રાઇમરી સ્ટેજે છે જમીન આઈડેન્ટિફાઈ કરવાનું. જમીન આઈડેન્ટિફાઈ થયા પછી આગળની.